શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા પણ ભગવાન ગણેશજીના ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોકસેવાનું કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગણેશ ઉત્સવને સેવા ઉત્સવ તરીકે પણ સેવાભાવી લોકો ઉજવણી કરતા હોય છે. ત્યારે વ્યારાના શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા પણ ભગવાન ગણેશજી ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોક સેવાનું કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મપ્રેમી યુવાનો ભગવાન ગણેશજીના ઉત્સવની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે અને તે ઉત્સવ આવતાની સાથે યુવાનો શ્રી ગણેશ મહોત્સવને ખૂબ આસ્થાપૂર્વક ઉત્સવને ઉજવે છે.
અમારા મંડળમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ ચતુર્થી દરમિયાન વિવિધ સામાજિક અને સેવાકીય કાર્યક્રમો અવારનવાર કરવામાં આવી રહ્યા છે. દસ દિવસ દરમિયાનનો આ ગણેશ ઉત્સવ અમે સેવા ઉત્સવ તરીકે પણ ઉજવી રહ્યા છે. આજે આ ગણેશ ઉત્સવના બીજા દિવસે અમારા મંડળમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમારા મંડળના સભ્યો અને વ્યારાનગરના ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. આ કેમ્પમાં અમે પચાસથી વધારે બોટલનો ટાર્ગેટ રાખ્યો છે અને આવતીકાલે આયુષ્માન ભારત કાર્ડનો કેમ્પ છે અને એ રીતે રોજે રોજ દસે દસ દિવસ અલગ અલગ એવી સામાજિક કાર્યક્રમોનું આયોજન અમે કરેલું છે, જેના થકી આ ઉત્સવ ધાર્મિકતાની સાથે અમે સેવાકીય કાર્યો સાથે લોકોને પણ કંઈક ને કંઈક રીતે રાહત થાય તે માટેનું અમારું આયોજન છે.
આ સાઈનાથ સેવા મંડળ દ્વારા દ્વારા દર વર્ષે આ લોકો બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખે છે એ ખૂબ સરાહનીય છે અને આ વિસ્તારની પબ્લિકને જે લોહીની જરૂરત પડે છે એ પહોંચી વળવા માટે આ લોકો જે કંઈ કામ કરે છે એ ખૂબ ખૂબ જ એમ કે આનંદમય છે. અને હવે આ લોકોના જે અમે જે એ લોકોને સલાહ આપી છે એ પ્રમાણે એ લોકોને જરૂર પડે ત્યારે પણ એ લોકો બ્લડ આવીને આપી જાય છે. એટલે કેમ્પમાં દાખલા તરીકે એક એક વર્ષની જરૂર પડતી હોય તો એ લોકો છ મહિને પણ આપવા આવી જાય છે. એટલે એ રીતે પણ એ લોકો આ બ્લડ ડોનેશન અંગેનું ખૂબ ઉમદા કામ કરી રહ્યા છે.
વ્યારાનગરના કાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી સાંઈનાથ ગણેશ મંડળના સભ્યો દ્વારા દસ દિવસ ભગવાન ગણેશજી ભક્તિભાવપૂર્વક સેવા સાથે લોક સેવાનું કાર્ય હાથ ધર્યું છે, જેમાં દસ દિવસ સુધી લોક જાગૃતિ સહિત લોકોને સમર્પિત કાર્ય કરવાનું નક્કી કર્યું, જેમાં સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં.